હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા ગરમા ગરમ ભાખરી સાથે ખાવાની મજા પડે તેવી કાઠિયાવાડી સ્વાદમાં કે કાઠિયાવાડી રીતથી દહીં તીખારી બનાવીશ અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. આને આપણે વઘારેલું દહીં પણ કહી શકીએ છીએ. જો ઘરમાં કંઈ પણ શાક ન હોય અને દહીં પડ્યું હોય તો તમે આ રીતે દહીં તીખારી બનાવશો તો શાકની પણ જરૂર નહીં પડે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે મારા આ વિડીયોને શેર કરજો. તો દહીં તીખારી બનાવવા માટે પહેલાં આપણે ચટણી તૈયાર કરી દઈશું. તો એના માટે મેં અહીંયા 10 કળી જેવું લસણ લઈ લીધું છે, એ અંદર એડ કરી દઈશું. અને હાફ ટેબલ સ્પૂન મેં અહીંયા રેગ્યુલર તીખું મરચું લઈ લીધું છે, હાફ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે અને હાફ ટેબલ સ્પૂન મેં અહીંયા આખું જીરું લઈ લીધું છે. તમારે જેવું તીખું જોઈએ એ રીતે તમે મરચાંનો ઉપયોગ કરી શકો છો. તો આ બધાને આપણે પ્રોપર એવું વાટી અને તૈયાર કરીશું, ચટણી જેવું બનાવીને તૈયાર કરી દઈશું. ખાસ ધ્યાન રાખવું કે ચટણીને આપણે વાટીને તૈયાર કરવાની છે, એને મિક્સરમાં ક્રશ કરીને તૈયાર નથી કરવાની. મિક્સરમાં ક્રશ કરવાથી ટેસ્ટ થોડો એવો બદલાઈ જાય છે. તો આ રીતે મેં બધી જ ચટણી વાટી અને રેડી કરી દીધી છે. તમે જોઈ શકો છો કે આ રીતે આપણે વાટીને રેડી કરી દેવાની, એને આપણે સાઈડમાં રાખી દઈશું. તો મેં અહીંયા એક મોટા બાઉલમાં દહીં લઈ લીધું છે અને વજનમાં જોવા જઈએ તો મેં અહીંયા 300 ગ્રામ દહીં લઈ લીધું છે અને દહીં મોડું એવું આપણે લેવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે દહીંને આપણે મિક્સરની મદદથી પ્રોપર એવું ફેંટી અને એકદમ સ્મૂથ બને ત્યાં સુધી ફેંટી અને આપણે રેડી કરી દઈશું. તો આ રીતે દહીં પણ મેં રેડી કરી દીધું છે, તો એને પણ આપણે સાઈડમાં રાખી દઈશું. અને મેં અહીંયા ગેસ ઓન કરી કઢાઈ રાખી દીધી છે, એમાં 2 ટેબલ સ્પૂન જેવું તેલ એડ કરી દીધું છે. તેલ થોડું એવું ગરમ થાય એટલે મેં અહીંયા એક નાની મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી હતી, એ આ રીતે ઝીણી એવી કટ કરી દેવાની અને એને આપણે અંદર એડ કરી દઈશું. અને ખાસ ધ્યાન રાખવું કે આપણે જીરા કે રાઈનો વઘાર નથી કરવાનો, ડાયરેક્ટ આપણે ડુંગળીનો વઘાર કરવાનો છે. તો ડુંગળી થોડી એવી ટ્રાન્સપરન્ટ થાય, થોડી એવી સંતળાય ત્યાં સુધી એને આપણે સાતળવા દઈશું. તો ડુંગળી આપણે એકદમ ઝીણી કટ કરીને અંદર એડ કરવાની. તો તમે જોઈ શકો છો કે ડુંગળી થોડી એવી સંતળાઈ ગઈ છે, તો એમાં હું ચપટી એવી હિંગ એડ કરી દઈશ, ચપટી જેવું આપણે હળદર પાવડર એડ કરી દઈશું અને જે લાલ ચટણી હતી આપણે બનાવેલી એ હું અંદર એડ કરી દઈશ. તો બધી જ ચટણી મેં અંદર એડ કરી દીધી છે, તો એને તેલમાં આપણે બધી જ મિક્સ કરીશું અને સાંતળીશું. તો મેં અહીંયા ટેસ્ટ અનુસાર મીઠું પણ એડ કરી દીધું છે, પરંતુ વિડીયોમાં આવ્યું નથી. તો દહીં થોડું એવું ખાટું હોય છે એટલે મીઠાનો ઉપયોગ આપણે થોડો ઓછો કરવાનો. તો આ રીતે બધી જ લાલ ચટણી આપણે અંદર મિક્સ કરી દીધી. તો 1થી 2 મિનિટ સુધી એને લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી એને સાતળવા દેવાનું.
તમને એવું લાગે કે હજી થોડું તીખું જોઈએ છે તો તમે અત્યારે પણ થોડું એવું મરચું એડ કરી શકો છો. તો ચટણી આપણી સંતળાઈ ગઈ છે, તો હવે જે દહીં ફેંટેલું હતું એ બધું જ દહીં આપણે અંદર એડ કરી દઈશું. તો આ રીતે બધું જ દહીં એડ કરી તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, એ ખાસ ધ્યાન રાખવાનું. જો તમે ગેસની ફ્લેમ બંધ નહીં કરો તો જે દહીં છે એ છાશ બની જશે, એટલે દહીં એડ કર્યા પછી તરત જ ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની. તો બધા જ મસાલા દહીંમાં મિક્સ થાય એ રીતે મિક્સ કરી દઈશું. આમ તો મને દહીં વઘારેલું નહોતું ભાવતું, પરંતુ મેં આ રીતે કાઠિયાવાડી રીતથી બનાવ્યું તો મને ખૂબ જ એવું ટેસ્ટી લાગ્યું. તો સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે અંદર થોડી એવી ફ્રેશ કોથમીર આપણે અંદર એડ કરી દઈશું અને હવે કઢાઈને નીચે ઉતારી અને સર્વિંગ બાઉલમાં આપણે દહીંને લઈ લઈશું. તો કાઠિયાવાડી સ્વાદમાં કે કાઠિયાવાડી રીતથી મેં અહીંયા તમને દહીં તીખારીની રેસીપી શેર કરી છે, તો તમે પણ મારી આ રીતથી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવીને ખાશો એવું ટેસ્ટી આ દહીં તીખારી બને છે અને શાકની પણ જરૂર નહીં પડે. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.